સૌથી પહેલા તો તમે આ કોંગ્રેસ પાર્ટીની જે અમુક અમુક ફૂટેલી કારતૂસો છે ને, એમના ભાષણો સાંભળો તમે. ત્યાર પછી આપણે વિડીયોમાં ખૂબ સરસ મજાનો એક બીજો પણ વિડીયો મારે તમને બતાવવાનો છે, એટલે વિડીયોમાં અંત સુધી દોસ્તો જોડાયેલા રહેજો. સાંભળો તમે આ કોંગ્રેસ પાર્ટીની ફૂટેલી કારતૂસ શું કહે છે.
આજકાલ પેલા વિખાઈ ગયેલા હાવણાની હળિયું વાળા, આજકાલ વિખાઈ ગયેલી હાવણાની હળિયું વાળા એક જગ્યાએ શું જીતી ગયા, આખા ગુજરાતમાં ઢોલ નગારા વગાડે છે અને કહેવાનું મન થાય, અલા 2% સત્તા ના આવે, તમારી તાકાત 2%ની નથી, ગઈ ચૂંટણીએ તમને બતાવ્યું છે. આ 2% વાળાની સામે લડવાનું છે, એને ભારતીય જનતા પાર્ટી પોતે મોટું કરે છે.
તો હવે મારે આ વ્યક્તિને એટલું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના 156 ધારાસભ્યો છે, એમાં કોંગ્રેસમાંથી છેડો ફાડીને વંડિયું ટપીને ગયેલા કેટલા છે? કોંગ્રેસમાંથી વંડી ટપીને ભાજપમાં ગયેલા હોય એવા કેટલા છે? તો તમારી પાર્ટીનું પહેલા ધ્યાન રાખો ને. ફૂટેલી કારતૂસો ભેગી કરી છે. રાહુલ ગાંધી અમતો નથી કહેતો બિચારો કે અમારી પાર્ટીની અંદર લગ્નના ઘોડા અલગ છે અને રેસના ઘોડા અલગ છે. ગુજરાતની અંદર કોંગ્રેસનું પતન કરવા વાળી આ ફૂટેલી કારતૂસો Aam Aadmi partyને એમ કહે છે કે 2%ની Aam Aadmi party તમારી હાવણાની હળિયું વિખાઈ જવાની છે. તો વિસાવદરમાં જોયું ને, તમારા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને 5000 વોટે માંડ માંડ મળ્યા અને સાયોના હોટલની અંદર જે કાંડ કર્યો હતો એ કાંડ તમારો ખુલ્લો પડ્યો અને તોય પાછા હજી હોશિયારીઓ મારો છે. એક મિનિટ દોસ્તો, હવે કોંગ્રેસ પાર્ટીની આ મહિલા એમના પ્રમુખને શું કહે છે એ પણ તમે સાંભળો.
તમે તો પ્રમુખ છો, પ્રમુખ. એક મહિલા થઈને તમે તો પેલા નારાના પાછળ ચાલો, સૌનો સાથ અને સૌનો વિકાસ. તમે તો પોતાનો વિકાસ કરો છો, કમસે કમ મહિલા થઈને મહિલાને તો સહકાર આપો તમે. તમે ક્યારે અમને ન્યાય આપ્યો છે?
કારણ કે અમે
અમારા આયોજન જોઈને પી ગયા છો તમે.
એના માટે મેં પણ તમને બી પાછો ફોન કરીને કીધું કે તમે કામ
તમે એમ કે છો કે નાળાના કામ, મારા ગામમાં નાળાનું કામ જ નહીં જોઈતું હોય તો મેં તમને લખીને આપ્યું હતું શહેરનું કામ. તમે શહેરનું કામ રાખો. તમે મને કોમ્પ્યુટરમાં ડિસ્પ્લે બતાવો છો કે કુંજારીબેન, ડિસ્પ્લેમાં તમારું નામ છે, ફાઇનલમાં તમારું ઉડી ગયું, તો તમે આંખ બંધ કરીને સાઈન કરો છો.
એમાં મેં નથી કામ ઉડાડ્યું.
કોણે ઉડાડ્યું? મને નામ આપો, કોણે ઉડાડ્યું? મેં એમના જોડે ચર્ચા કરું. કોમ્પ્યુટરમાં કુંજારીબેન તમારો કામ દેખાય છે કે સુખાલા સોસાયટી ફળિયામાં આટલા લાખનું કામ, અને જ્યારે ફાઇનલ જે કાગળ આવે છે એમાં ફક્ત કુંજારીબેનને 6 લાખ મળે છે અને તમે 32 લાખ લો છો. તમે તો પ્રમુખ છો, પ્રમુખ. એક મહિલા થઈને તમે તો પેલા નારાના પાછળ ચાલો, સૌનો સાથ અને સૌનો વિકાસ. તમે તો પોતાનો વિકાસ કરો છો, કમસે કમ મહિલા થઈને મહિલાને તો સહકાર આપો તમે. અમારે અમારામાં શું જવાબ આપવાનો? સાહેબ જોડે મેં વાત કરી છે, એમણે બી મને જવાબ આપ્યો છે. ફાઇનલ સાઈન કોની આવે છે આના ઉપર? ફાઇનલ સિગ્નેચર કોની આવે છે? તમે આંખ બંધ કરીને સાઈન કરો છો? તમે આંખ બંધ કરીને સાઈન, કાં તો તમે મને લેખિતમાં આપો કે મેં આંખ બંધ કરીને સાઈન કરી છે.
જેટલું પણ કામ લખીને આપ્યું એમાંથી કામ કોઈ મુહૂર્ત નથી
કેમ મારું રદ નથી થયું? મારું રદ નથી થયું? મારું રદ નથી થયું? નહીં. ધીમેનો સવાલ, ધીમેનો સવાલ. સરખા હિસ્સા કરો ને, ખૂબ સરાહનીય, તમારો ખૂબ સારો જવાબ છે. તમે આટલા સારી રીતે જાણો છો કે આના સરખા હિસ્સા કરે તો આના ચાર હિસ્સા કરવામાં આવે તો 2 કરોડ અને 92 લાખ સમથિંગ જે ગ્રાન્ટ આવી, એમાં શું કામ તમે અન્યાય કર્યો છે? શું કામ અહીં બેસેલા બાકી કોઈ બોલે કે ના બોલે, પણ કુંજાલી પટેલ ગઈકાલે પણ અન્યાય સામે લડતી હતી, આજે પણ અન્યાય સામે લડાવે, છેલ્લા શ્વાસ સુધી અન્યાય સામે લડીશ. શું કામ તમે પોતે 32 લાખ રૂપિયા લીધા અને અહીં બેસેલા તમામ સામે અન્યાય કર્યો છે?
તો તમારી પાર્ટીની મહિલાઓ તમારાથી કંટાળી ગઈ છે. પહેલા તમે એનું ધ્યાન રાખો. કોંગ્રેસ પાર્ટીમાં સારા નેતાઓ છે, હું વારંવાર કહેતો આવું છું કે સારા નેતાઓ છે, પણ એવા કેટલા? 5%. બાકી 95% ફૂટેલી કારતૂસો છે કે જેને તમે ફોડો ને તો ખાલી ફૂપ દઈને અવાજ આવે, બીજું કાંઈ ના થાય. એટલે તમારી પાર્ટીનું ધ્યાન રાખો. 2 ટકાની Aam Aadmi party, તમારી હાવણાની હળીઓ વિખાઈ જવાની. 2022માં ઘર ભેગા, અરે 22માં ભલે ને ઘર ભેગા થઈ ગયા, 5 ધારાસભ્યો તો બનાવ્યા ને 22ની અંદર, 5 તો બનાવ્યા કે નહીં? આ તો તમારી જ પાર્ટીના અધ્યક્ષો એમ કે છે કે અમારી પાર્ટીની અંદર ફૂટેલી કારતૂસો છે, લગનના ઘોડાઓ છે, અમુક રેસના છે તો અમુક લગનના ઘોડા છે. તમારી પાર્ટીના અધ્યક્ષો કહે છે. આમ નામ તમે કોંગ્રેસનું પતન કરી નાખ્યું. અને સૌ લોકો જાણે છે કે ભાજપ અને કોંગ્રેસ બંને એક છે. ભાજપ અને કોંગ્રેસ બંને એક છે. કોંગ્રેસ પાર્ટીની અંદર જે અમુક સારા નેતાઓ છે ને, એ બેચારા પીલાઈ રહ્યા છે, ત્યાં ત્યાં છે, એમને આગળ વધવા દેવામાં નથી આવતા. અને એવા નેતાને તમે પણ જાણતા હશો કે પોતાના સમાજ માટે, આમ જનતા માટે કેટલી લડાઈ લડી રહ્યા છે, છતાંય એમને હજી ત્યાં ત્યાં જ રાખવામાં આવ્યા છે. કારણ ફૂટેલી કારતૂસોને આગળ વધવું છે, નાના માણસને આગળ વધારવો નથી, મજબૂત નેતાને આગળ વધારવા નથી. અને પાછા આક્ષેપો તમે Aam Aadmi party પર લગાવો છો કે 2 ટકાની Aam Aadmi party. આ 2 ટકાની Aam Aadmi party છે ને, ક્યારે 90 ટકાની થઈ જાય ને એ ખબર નહીં રહે.